લાખણીના જસરા ગામે વૃદ્ધ દંપતીની ક્રૂર હત્યાનો ભેદ ઉકેલાયો. એસએમસી પીઆઈના માતા પિતા ભોગ બન્યા છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે વૃદ્ધ દંપતીની ક્રૂરતાપૂર્વક હત્યાના કેસમાં પોલીસે ગણતરીના જ કલાકોમાં હત્યારાઓને ઝડપી પાડી ભેદ ઉકેલી નાખ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, મૃતક દંપતી એસએમસીના પીઆઈ માતા પિતા હોવાથી આ હત્યા કેસ સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ ઘટના બન્યા બાદ બનાસકાંઠા પોલીસે તુરંત જ કાર્યવાહી હાથ ધરી. કેસની ગંભીરતાને જોતા પોલીસે આઠ જેટલી અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ ટીમોએ સઘન તપાસ અને ઝીણવટભર્યા અભ્યાસ બાદ હત્યારાઓ સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, હત્યારાઓ પોલીસના હાથે લાગી ગયા છે અને તેમની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ પૂછપરછમાં હત્યા પાછળનો હેતુ અને અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તે અંગેની વિગતો બહાર આવવાની શક્યતા છે. એસએમસી પીઆઈના માતા પિતાની હત્યા થતા આ બનાવથી પોલીસ બેડામાં પણ શોક અને આઘાતની લાગણી વ્યાપી ગઈ હતી. જોકે બનાસકાંઠા પોલીસે ઝડપથી કાર્યવાહી કરી હત્યારાઓને પકડી પાડવામાં સફળતા મેળવતા લોકોમાં કાયદા વ્યવસ્થા પરનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. પોલીસ દ્વારા ટૂંક જ સમયમાં કેસ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા છે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.